નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/2/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1511 રૂપિયા, ઘઉં 450થી 540, ઘઉં ટુકડા 480થી 600 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1650થી 2000 રૂપિયા પૂરા, ચણા 1100થી 1180, અડદ 1300થી 1900 રૂપિયા પૂરા, મગ 1560થી 2018, ચણા સફેદ 1550થી 2700 રૂપિયા પૂરા, મરચાં 1500થી 3900, સિંગદાણા 1580થી 1690, મગફળી જાડી 1120થી 1281, મગફળી ઝીણી 1100થી 1250, એરંડા 1050થી 1118, તલી 2500થી 3050, સોયાબીન 830થી 870, તલ કાળા 2800થી 3035. લસણની વાત કરીએ તો 2000થી 4500, ધાણા 900થી 1500 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 6300 રૂપિયા પૂરા, રાઈ 1100થી 1340, મેથી 925થી 1200 રૂપિયા પૂરા, વટાણા 1000થી 1285, રાયડો 860થી 950. ડુંગળીની વાત કરીએ તો 70થી 250 રૂપિયા, કલોંજી 2800થી 3300 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1138થી ઊંચો ભાવ 1478 રૂપિયા, મગફળી ઝીણી 816થી 1190, મગફળી જાડી 900થી 1251, બાજરો 401થી 421, ચણા 1021થી 1176, ઘઉં ટુકડા 501થી 650, ઘઉં લોકવન 420થી 591, અડદ 1301થી 1366, ધાણા 1001થી 1401, સોયાબીન 801થી 861, મરચાં 1196થી 6001. તુવેરની વાત કરીએ તો 1750થી 1821, લસણની વાત કરીએ તો 5500થી ઊંચો ભાવ 6551 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5501થી ઊંચો ભાવ 5731 રૂપિયા, એરંડા 1000થી 1091, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.